બાપુભાઈ મારું નામ છે. બાપુ રદીફ પર એક ghazal લખવાનો પ્રયત્ન કર્યો. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ, નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.
અને હવે આપણે કાર્યક્રમના સમાપન તરફ જઈ રહ્યા છીએ ત્યારે બે વ્યક્તિ, એ બંને વ્યક્તિમાં એક વ્યક્તિ વિશેષ છે મનોજભાઈ રાવલ. gujarati ભાષાના અધ્યાપક તરીકે અનેક તેજસ્વી વિદ્યાર્થીઓ તો તૈયાર કર્યા જ છે. સાહિત્યના મર્મી, સાહિત્ય સંશોધન, લોકકળા અને અન્ય વિધાઓ સાથે જોડાયેલા રહ્યા છે અને સતત કાર્યરત છે. અને બાપુભાઈની જેમ ખૂણામાં રહીને છેક જામજોધપુરથી 400 કિલોમીટરનું અંતર કાપીને માત્ર ને માત્ર બાપુભાઈના પ્રેમને કારણે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. અને વિશેષ બીજી વાત એ છે કે બાપુભાઈ સાથે એમને બહુ નિકટનો સંબંધ રહ્યો છે, એમની સાથે એમની સંગોષ્ઠી અનેકવાર થઈ છે. તો પધારો આદરણીય મનોજ રાવલ સાહેબ, ખૂબ તાળીઓના આદર સાથે એમને આવકારીએ.
ચરજ સંસ્થા, ઈસરદાનજી એજ્યુકેશન ટ્રસ્ટ, સાહિત્ય અકાદમી અને બાપુભાઈના સાથી સંગાથી મિત્રો. આમ તો 1976થી બાપુભાઈના અવસાન સુધીનો સંબંધ હોય એટલે 8-10 મિનિટમાં તો વાત ન થઈ શકે, પણ થોડોક અંદાજ આપું કે બાપુભાઈ વિશેની ગેરસમજણો લોકોની કેવી હતી ને શું હતી એમ. કારણ કે જો કાવ્ય સંગ્રહના આધારે બાપુભાઈને મૂલવવા જાશું ને તો બાપુભાઈના જીવન અને કવન વિશે આપણે થોડોક અન્યાય કરી બેસું. દાખલા તરીકે આપણે મુદ્દાની વાતો જ બે ત્રણ કરીને, આમાં તો બહુ લાંબુ છે પણ આપણે 10 મિનિટમાં આટોપવાનું છે, એટલે કહું કે બાપુભાઈ વિશે કેવી કેવી ગેરસમજણો થતી ને શું હતું એમ કે નદી વચ્ચે છીએ પ્રગટ થયો સંગ્રહ. એટલે લગભગ હવે હેમચંદ્રાચાર્યના અને નરસિંહ મહેતાના ઇતિહાસ લખાતા હોય એમાં ઓલા કચ્છના રાજકવિનો ઇતિહાસ આદિ કવિ તરીકે ના આવે, ભલે એનો વાહક હોય. વરસડા હતા એ તો સિદ્ધ હેમ પહેલાં હતા ને, અને એ સાહિત્યના લોકસાહિત્યના દુવા ટાંક્યા, એના વાહક કોણ હતા એ ઇતિહાસમાં ન હોય એમ બાપુભાઈની ત્યારે નોંધ ન લેવાની. પણ એક ભાઈએ વળી કંઈક જીવદયા ખાતર લખતા એમ લખ્યું કે બાપુભાઈને રૂમાલનું વર્ણન હોય ને એવું લાગે છે, નકરી રૂમાલની કવિતા લખી છે. હવે ત્યારે હું કંઈ કહી ન શક્યો, પણ મને થયું આનો જવાબ કેવી રીતે આપવો જોઈએ આપણે. તો મને થયું કે બાપુભાઈની કવિતાનો અભ્યાસ કરવો જોઈએ, એટલે અભ્યાસક્રમમાં મૂકી.
હવે અભ્યાસક્રમમાં મૂકી તો મને થયું બીજા તો કોઈ સમજી નહીં શકે, એટલે એમએ વાળાઓ માટે મૂકી આ સર્જાતા સાહિત્યમાં. તો વળી પાછા એક વિદ્વાને મોઢું બગાડ્યું કે આ કવિ કંઈ બહુ પ્રખ્યાત નથી. એટલે મને થયું કે આપણે કવિતાને ચાહીએ છીએ કે કવિને ચાહીએ છીએ? જો આપણે કવિતાને ચાહતા હોય તો આપણા માટે અગત્યની વાત કવિતા છે. હવે ઘણી વખતે પછી એમાં શું હોય કે અમારે શિક્ષકોને બધું એવું હોય કે આ અર્થઘટન શું થાય ને આમાં છંદ ક્યાં છે ને આમાં શું કહેવા માગે છે કવિ ને એવી બધી વાતો થાય, આનું શીર્ષક સમજાવો ને. એટલે કે નદી વચ્ચે છીએ એ જાણીને કેટલાક નથી ઓલી મોરબીની હોનારત થઈ હતી ને, એટલે આ બાપુભાઈ એ મોરબીની હોનારતનું કંઈક કર્યું લાગે છે. હવે આપણે કંઈ કહેવાય તો નહીં, પણ વળી કોઈક ગુણીજન હોય તો બે જણા સમજાવે કે ભાઈ એવું નથી, આ છે એ તો પોરહાવાળાની જૂનું કથાનક છે. એટલે ગઢવી સમાજ અહીંયા છે એને ખબર હોય કે ચારણિયાણી ઊભી જ નદી વચ્ચે. હવે આપણું મન શું હોય છે કવિ ભાષા અને કવિતા માટે? કાવ્ય પ્રપંચ છે અને કવિ પ્રપંચ કરતો હોય છે. આપણને લાગે સહેલું આપ્યું એમ, પણ બાપુભાઈ એમ નહોતા, આટલું સરળીકરણ નહોતું એનામાં. કારણ શું છે કે બાપુભાઈ વ્યવસાયે પ્રૂફરીડર હતા. એને પાણીમાં પાડનાર, ધક્કો મારનાર, જે કાળા કામના કરનાર ગણાય એમાં હું એક હતો. અહીંયા ધરાર એને પ્રૂફરીડર બનાવ્યા. હવે ચાર જ ચોપડી પાસ, પણ પ્રૂફરીડરનું કામ શું છે? તો કે બીજાની ભૂલો સુધારવી, આ પ્રૂફરીડરનું કામ છે. બાપુભાઈ આ કામ કરતા હતા કે બાપુભાઈ જ્યારે પ્રૂફ રીડિંગ કરતા એટલે એવું ન હોય કે બે આર આર શેઠમાં કેનું પુસ્તક આવે, એમાં જે કૃષ્ણમૂર્તિ આવે ને સિદ્ધાર્થ નોવેલે આવતી હોય એનું પ્રૂફ રીડિંગ થતું હોય, તો એમાં જે હરમન હેસનો ગોવિંદા છે, એ ગોવિંદા જે નદી જુએ છે એ નદી બાપુભાઈની છે કે નદી વચ્ચે છીએ. આમ ગયા તા બંને જણા તલાશ કરવા. હવે આ મારી એક કમનસીબી છે કે હું જે વાત કરીશ એ જો કાં નદી વચ્ચે છીએ એ વાંચ્યો હશે તો કાંઈક ખ્યાલ આવશે, અથવા તો આ હરમન હેસ કોણ છે એનો જો ખ્યાલ હશે તો ખ્યાલ આવશે કે સિદ્ધાર્થ અને ગોવિંદા એ બે નીકળ્યા હતા તો પરમની તલાશમાં, પણ ગોવિંદા રોકાઈ ગયો. ખેર, આ નદી વચ્ચે છીએ. હવે એના સમકાલીન કવિઓની બધી વાત કરી. હવે બાપુભાઈને મેં વાત કરી કે પ્રૂફ રીડર એટલે બીજાની ગલતીઓ સુધારે. થોડીક એની વાત કહી દઉં કે એના ઉપર કુદરતની કૃપા, એટલે કવિ ઉપર કૃપા હોય છે પણ બનતો પણ હોય છે, ક્રિએટ પણ કરતા હોય છે. એના બે ચાર ઉદાહરણ આપીને વાત પૂરી કરીશ કે રમેશ પારેખની મળ્યા પેલા પેલા નવી હવી કવિતા લખતો એટલે કોઈ પણ એ જમાના અમારા વિસ્તારમાં શ્યામ સાધુ, મનોજ ખંડેરિયા, રાજેન્દ્ર શુકલ, રમેશ પારેખ એના બધા એના બહુ આદરણીય નામો. એટલે નવી વહુ જેમ કરિયાવર દઈએ એમ કરિયાવર દીધો કે આ છે. રમેશ પારેખ કે નહીં, આવું ના હાલે, છંદ આવડે? તો કે ના, ફાડી દે, આ ના હાલે, છંદ શીખી લે પછી તું છંદ વગર લખજે. હવે આ છંદ કોણ શીખવાડે? આ તો 4 ચોપડી પાસ ને આમ એની પાસે ખોટું સર્ટિફિકેટ હતું 6 ચોપડી પાસ. પણ કેવી રીતે આ લઘુગુરુને કરવું એ થયું. હવે એમાં પછી મને થયું કે આપણે શીખવાડતા હોય તો કાંઈક આપણે વિદ્વાન જેવું લાગવું જોઈએ ને. એટલે મેં કીધું જો આ જેમ ગુજરાતીમાં હોય છે ને એમ ઉર્દુમાં પણ, અરબીમાં પણ હોય છે ને સંસ્કૃતમાં પણ હોય છે. એટલે બધા ગુરુ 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 આવર્તનવાળો છે ને કટાવ છંદ છે, અને એ સંસ્કૃતમાં વિદ્યુન્માલા કહેવાય અને ઉર્દુમાં આ ફલાણો કહેવાય, મુતદારિક કહેવાય. આમ ત્રણેય વાત કીધું. પણ એ બાપુભાઈએ તો એની રીતે જ લીધું. ઓલો બેટ્સમેન હોય કંઈ કોપી બુક પ્રમાણે ફટકા ન મારે, એ તો પોતાની રીતે જ રમતો હોય પોતાની આગવી સ્ટાઇલથી. એટલે બાપુભાઈએ કીધું ભાઈ મને આ નહીં ફાવે, શું કરવું? તો કે એ રેડિયો સાંભળતા હતા વીરભદ્રકામાં, તો એમાં એને જોયું કોઈ ઘર આયા મેરા પરદેશી, તો કે આ કટાવર્યું હોય કે. હવે જુઓ એનો કાન કેળવાયેલો હતો, એટલે એને પોતે આમાં પોતાની પ્રસ્તાવનામાં લખ્યું પણ છે કે આબિદા પરવીન, બેગમ અખ્તર, બીજા સારા ghazal ગાયકો આ બધાએ એને સાંભળેલા હતા અને એની આધારે એ વાત કરતા હતા. હવે આમ લાંબુ કાંઈ નથી કહેવું, પણ એકાદ બે વાત કહીને આપણે વાત પૂરી કરશું કે બાપુભાઈએ મુખડામાં એક આરંભમાં લખ્યું છે, ન હો જબ દિલ હી સીને મેં તો ફિર મુંહ મેં જુબાં ક્યું હો. બાપુભાઈ દિમાગના કવિ નથી, દિલના કવિ છે. જિંદગી શું છે એ હું જાણતો હું, ભીખુદાનભાઈ જાણતા હોય, એમ બધા જાણતા હોય, પણ બાપુભાઈ જે રીતે જાણે છે ને એ જરાક જુદી છે. તોય કેવા ઝાંઝવા પીવા પડે, હોય સાદી સાવ ફક્ત જળની તરસ. ખાલી પાણી જ પીવું છે પણ તોય કેટલા ઝાંઝવા પીવા પડે છે જિંદગી પાસે આપણે. એટલે બાપુભાઈની તો આવી ઘણી રચનાઓ છે કે એક કવિ દાખલા હમણાં બાવળ સાહેબે ઉલ્લેખ કર્યો હતો, જ્યાં હોય ત્યાં જળહળીએ. તો બાપુભાઈ એ કવિને આગળ પોતાનો ભાવ કેવી રીતે વધારે, આંખમાં આંજું હતું તે ઓગળે છે, સ્વપ્ન બીજી વાર ક્યાં સામા મળે છે. એટલે પછી એમાં આપણું જે લોકકલ્પન છે એક આવે છે કે ભાઈ આ શિયાળાની જિંદગીની રાત છે, ઠંડા પાણીના સરોવરમાં ઊભા છીએ, કેવી રીતે? તો કે દૂર તારા ઘરનો દીવો બળે છે. હવે બાપુભાઈ જુએ છે પણ તાપી નથી શકતા. એક વખત શ્યામ સાધુનું પુસ્તકનું વિમોચન સંજુભાઈએ કર્યું, સંપાદન એનું વિમોચન હતું. તેની વાત કરતાં કરતાં વીરુ પુરોહિતની આંખ ભીની થઈ ગઈ કે આવડું મોટું જુનાગઢ શહેર, પણ શ્યામ સાધુ માટે કોઈ એવી મોટી સંસ્થાઓ ન હોય તો કાંઈની સામાન્ય સંસ્થાને એમ ન હોય કે આપણા પેરોલ ઉપર આ કવિને રાખી. એમ મને પણ સહેજ ઓછું આવી ગયું થોડુંક કે આવડું મોટું અમદાવાદ નગર, દાખલા ઓલી વાત કરી કવિ હમણાં, કોણ જાણે સાય સ્વાદમાં ઊંટ આવી ચેડા અમદાવાદમાં. હવે એમાં થયું તો શું, એને વાંચ્યા રાનેરીના કવિ મણિલાલને, એટલે મણિલાલને વાંચ્યાને એને એમ થયું કે મારે આ કવિને મળવા જવું છે. એને લાગે કવિતાનો ચમકાર તો એ કવિને જાતા મળવા. લાભશંકર ઠાકરને પણ મળવા જતા અને એ બેના સંવાદો તો બહુ અદ્ભુત હતા, અત્યારે સમય નથી. પણ એ મણિલાલ દેસાઈ રાનેરીના કવિ હતા, એની વાતના અનુસંધાન આ લખ્યું છે. રાજેન્દ્ર શુકલના, મનોજ ખંડેરિયાના, જે બીજા બધાની ક્યાંક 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 છે જ નબળું લઈ ગયું ત્યાં એ કરતા ગયા છે. અને હવે એક સાવ કાનમાં કહ્યું તોય આપણી વાત સાંભળી નહીં, બાપુભાઈ કહે છે. હવે કાનમાં કીધી હોય તોય ના સાંભળી હોય, આવું થયું હોય. પછી બે જગ્યાએની રચના આવે છે, ફેજ આવે છે, શું કે જે આંખ આડા કાન કરે છે, એક રૂમાલ વિશે ને એક બીજા વિશે. હવે આંખ આડા કાન જે જૂના વાચકો હશે એને ખ્યાલ હશે કે એક કોલમ હાલતી હતી આંખ આડા કાન, એટલે એના સર્વે સર્વા હતા ત્યારે એને વાત કરી હતી. એ અનુસંધાને બાપુભાઈ લખે છે. એટલે ઘણા લોકોની કવિતાઓના બાપુભાઈએ જવાબ આપ્યા છે, કેટલાક પ્રશ્ન કર્યા છે, પણ આ સંગ્રહની નજીક જવાય તો વધારે સારું. એ જ બાપુભાઈને શ્રેષ્ઠ અંજલિ છે. અને બીજું તો ઘણું હતું, પણ એના રૂમાલ કાવ્યો હતા એના વિશે નાનકડી વાત કે સૂર સૂર તુલસી સસી આપણે કહીએ એનું કારણ શું છે કે મધ્યકાળમાં ઘણા લોકોએ ભક્તિ કરી છે, પણ એકે રામની કરી અને એકે કૃષ્ણની કરી. તો સૂર પહેલાં આવ્યા, તુલસી પછી આવ્યા. કેમ? કાવ્યશાસ્ત્રના જાણકાર તો તુલસીદાસ વધારે છે, તોય પછી કેમ? તો કે એટલા માટે કે એનામાં ઠુમક ચલત રામચંદ્રથી માંડી ઝરૂખે બેઠ કે સબકા મુજરા લેત, એમ બધા રામ હતા. વિનય પત્રિકાના એ રામ હતા અને માનસના પણ રામ હતા, પણ સુરદાસ પાસે એક જ રામ હતો, ભાઈ કૃષ્ણ હતો, બાલ કનૈયો. એમ કવિ સ્વૈચ્છિક શિસ્ત સ્વીકારતો હોય છે. આ રૂમાલની જે શિસ્ત સ્વીકારી છે સ્વૈચ્છિક હતી, એટલે બાપુભાઈની કવિતા કેન્દ્રગામી લાગે છે. પણ આવી બીજી ઘણી વાતો હશે, ગુણીજનો હવે ખોલી આપશે, જોશી સાહેબ, સંજુભાઈ બધા છે. હું તો મિત્રતાની વાત કહું છું. અને આ પ્રસંગે મને યાદ કર્યો યોજકોનો, અને આપે બધાએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપનો પણ હું ઋણી છું. આભાર ભીખુદાનભાઈ અને બધા મિત્રોનો.